નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવે છું. સાથીઓ, આજનો વિષય જોરદાર છે, એટલું યાદ રાખજો. વિષય એવો છે કે જો તમારું લિંક વોકું હોય અને સીધું થતું ના હોય, એટલે કે ટાઈટ થતું ના હોય અને લોખંડ જેટલું મજબૂત થતું ના હોય, એટલે કે જે આકાશના અંદર જે પાળેલો પોપટ ઉડે છે, જે પક્ષી હોય છે, એ ઓકો વળી ગયેલો હોય અને ઢીલો ઢસ રહેતો હોય, ઠંડો રહેતો અને ગરમ રહેતો ના હોય અને ટાઈટ થતો ના હોય અને સીધો ના થતો હોય, એનો લગતો વિડીયો છે, એટલું યાદ રાખજો. સાથીઓ, વિડીયો અંત સુધી જોજો, કારણ કે તમને જો આરી પ્રોબ્લેમ રહેતી હોય ને તો એ પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જાય, એટલું યાદ રાખજો. હા, શું કહું છું, કારણ કે લગન બગન કરેલા હોય, પૈણ્યા બૈણેલા હોય, હોઠા બોઠાના હોય, કુંવારા બુવારાના હોય, બૈરું હોય ને અને કોકના સાલું બાલું પ્રેમ બેમ બેમ કરતા હોય ને પછી તમારું હથિયાર જ ઓકું વળેલું હોય ને સીધું થતું ના હોય, તો સીધું કરવું હોય ને તો આ વિડીયો જોવો જરૂરી છે. નાનું ના થાય તો પછી વખો આવે એટલું, ડખો આવે, એટલું યાદ રાખજો. સાથીઓ, કોઈ ચિંતા કરતા નહીં, કોઈ ગભરાઈ ના જતા, એટલું યાદ રાખજો. બધા હારા ઓણા થઈ જાય એટલું યાદ રાખજો, મજા કરશો એટલું યાદ રાખજો. સાથીઓ, પહેલાં તો એક વાત સાચી કરી નાખું, વિડીયો પસંદ આવે અને આપણી માહિતી ગમે અને આપણી સલાહ ગમે તો એક લાઇક કરી નાખજો. મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્ત્વની છે, કારણ કે તે મારા એક વિડીયોને લાઇક કરશો તો મારી ચેનલનું મોટિવેશન વધશે, પ્લસ મારી આબરૂ વધશે, પ્લસ મારી કેટેગરી વધશે અને મને વિડીયો બનાવવાનો શોખ થશે. તમારા માટે થઈને હું નવા નવા વિડીયો લઈને આવ્યો હું છું. દિલ જલે મગે બહુ ખુશ હુઆ. સાથીઓ, પોપટને એકદમ ટાઈટ કરવો હોય અને એકદમ લોખંડ જેટલો મજબૂત કરવો હોય, આહા હા, ઓકો વળી ગયેલો અને એને સીધો કરવો હોય, આહા હા, તો તમારે શું કરવાનું છે ખબર છે? હાલ શિયાળો ચાલુ છે, ઠંડી પડે છે, બહુ ઢાઢ પડે છે, પણ જો વહેલા અથવા તો રાતે જો ઠરી ગયેલો રહેતો હોય, ઓકો વળી ગયેલો રહેતો હોય અને સૂઈ જતો હોય, તો એને જાગૃત કરવો હોય અને એને ઉત્તેજિત કરવો હોય અને ટાઈટ કરવો હોય તો લસણ ખાવાનું એટલું યાદ રાખજો. લીલું લસણ ખાવાનું એટલું યાદ રાખજો. લીલા લસણની ચટણી ખાવાનું કહો તો લીલા લસણનું શાક ખાવાનું છે, કહો તો હુકાઈ ગયેલી લસણની પોચ ખળીઓ રાતે ખાવાની છે, એટલું યાદ રાખજો. સાથીઓ, સાચું કહું છું, બૂમ પડાવશે એટલું યાદ રાખજો. ઓમ થઈ ગયેલું છે ને, ઓકું વળી ગયેલું છે ને, તો ઓમ થાય એટલું યાદ, આમ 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 આમ, અને ફુવારા પદ્ધતિ ચાલુ થઈ જાય, પિચકારીઓ મારશે એટલું યાદ રાખજો, સફેદ કલરની એટલું યાદ રાખજો. દિલના દરવાજા ઉપર તો કલર રંજી નાખશે એટલું યાદ રાખજો. એ ફેર એન્ડ લવલી મેકઅપ લગાવવાની કોઈ જરૂર નહીં પડે દિલના દરવાજા, એટલું યાદ રાખજો. તમારી ઘરવાળી પ્રેમિકા લવરને, કારણ કે એ કલર એવો છે ને, સફેદ કરી નાખશે, વ્હાઈટ વ્હાઈટ કરી નાખશે, ચીકણું ચીકણું, એટલું યાદ રાખજો. સાથીઓ, સત વાત સાચી કરવું છે એટલું યાદ રાખજો. લીલું લસણ ખાવાથી વીર્ય વધે છે, શુક્રાણુ વધે છે, સેક્સ પાવરના અંદર વધારો થાય છે, પોપટ ટાઈટ થાય છે. બીજી એક વાત કરી નાખું સાથીઓ, હળદરવાળું દૂધ પીશો તો મોજે દરિયા કરશો, બૂમ પડાવશો. હળદર પણ ગરમ છે એટલું યાદ રાખજો. કો તો અઢીસો દૂધ હોય એના અંદર લવિંગની પોત પોતથી દસ કળી એટલે કે લવિંગ નાખી દેવાનું, પાંચથી દસ નાખી દઈને લવિંગવાળું દૂધ ઉકાળીને પીવાનું છે, એટલે મોજે દરિયા કરશો એટલું. કો તો મરીવાળું ઉકાળેલું દૂધ પીવાનું છે, મરી છે ને અઢીસો દૂધને દસથી બાર નાખીને ઉકાળી દૂધ પીવા, કો તો આદુવાળું દૂધ પીવાનું છે એટલું વાત રહી ગયું. કો તો એકલું દૂધ ગરમ કરીને પીશો તો મોજે દરિયા કરશો. પણ સાચું કહું છું, ખાટલો અને પલંગ બલંગ મજબૂત રાખવાનો, બહુ મજબૂત રાખવાનું, પીચ બીચ સપાટ રાખવાની એટલું યાદ રાખજો. શોટ મારતા ફાવે એટલું યાદ રાખજો, કારણ કે તમારી ઘરવાળી દડા જબરા નાખશે પણ તમે આઉટ ના થઈ જાય એટલું સારું, એટલું યાદ રાખજો. ટમ્પિંગ બમ્પિંગ કલાક ક્લીન બોલ્ડ ના કરી નાખે એટલું યાદ રાખજો, કારણ કે અત્યારે છે ને જલ્દી આઉટ થઈ જવરાય છે એટલું યાદ, વિકેટ જલ્દી પડી જાય છે, એટલે જાજુ ટકતા નહીં ઘણા. એટલે એટલે ટકવું હોય તો ખોરાક ખાવો જરૂર છે. એટલે કો તો રેગડાનું શાક ખાવું જરૂરી છે, ભઠ્ઠા હા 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 ઉધ્યું બુધ્યું ખાવાનું જોર રાખો એટલું યાદ રાખજો. કચોરી બચોરી ખાવાનું જોર રાખો એટલું યાદ રાખજો. પણ જો તમે કોઈ દારૂ પીતા હોય, બીડી પીતા હોય, સિગરેટ પીતા, કોઈ વ્યસન બેસન કરતા હોય તો બંધ કરી દેવાનું છે. એનાથી છે ને પોપટ ઠંડો પડી જાય છે ને ઓકો વળી જાય છે, સીધો થતો નથી, એને ટાઈટ થતો નથી, લોખંડ જેટલો મજબૂત થતો નથી એટલું વાત. વ્યસન બરબાદ કરે છે એટલું વાત રહી ગયું. વ્યસન મુક્ત બનો એટલું વાત રહી ગયું. વ્યસન કરવાનું છોડી મૂકશો તો બધા હારા વાણા થઈ જાય, કંકુના થઈ જાય, હા એટલું વાત રહી ગયું. સાથીઓ, વ્યસન તમને બરબાદ કરે છે, તમારા શરીરને બરબાદ કરે છે. સાથીઓ, પોપટ ઢીલો પડવાનું કારણ, ઠંડો પડવાનું કારણ, વોકો વળવાનું કારણ, સીધો ના થવાનું કારણ તમે જ જાતે જ ભૂલો કરેલી હોય. મનુષ્ય છે ને ભૂલને પાત્ર છે એટલું વાત. મનુષ્ય પોતે ભૂલ કરે છે અને પછી પોતાની ભૂલો સુધારવા માટે ડૉક્ટરો પાસે જાય, જ્યોતિષો પાસે જાય, ભુવાઓ પાસે જાય, બધા પહાડ જાય એટલું વાત રહી. કોઈ સોલ્યુશન મળતું નહીં, બધા લૂંટી લઈ છે એટલું વાત રાખજો બધાય. એટલે સાથીઓ, એનું સોલ્યુશન લાવવું તો તમારા પોતાની ભૂલ સુધારવી જરૂરી છે એટલું વાત. તમે કઈ રીતે શોટ મારો છો અને ક્લીન બોલ્ડ થશો એ તમારે જોવું જરૂરી છે એટલું વાત રહ્યું. તમારે વિચારવાનું કે કઈ તમારી ઘરવાળી કઈ એક્શનથી દડો નાખશે ને કેટલી સ્પીડથી નાખશે, કેટલી સ્પીડથી તમારે બેટ ભમાવાનું છે, કેવી રીતે ટેકનિકથી હેડવાનું ને એ બધું તમારે વિચારવાનું છે એટલું વાત રહી ગયું. તમારી ઘરવાળી તો દિલનો દરવાજો ખોલીને તૈયાર રહે, પણ તમારે તૈયાર રાખવું પડશે તમારું હથિયાર એટલું વાત રહી ગયું. સાથીઓ, ગરમ ગરમ ખાવાનું જોર રાખો અને અઢીસો દૂધ હોય એના અંદર ઇલાયચી આવે ને, ઇલાયચીના દોણા નાખીને ઉકાળીને પીશો ને તો મોજે દરિયા કરશો. તો મધનું સેવન કરશો, લીલી શાકભાજી ખાશો ને તો મોજે દરિયા કરશો એટલું વાત રાખજો. સાથીઓ, વીડિયો પસંદ આવ્યો તો એક લાઇક કરો, ચેનલના અંદર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. મિત્રો, આ વીડિયો આખા ગુજરાતના અંદર ચગાવી નાખો, આ ભલું ફેમસ કરી નાખો, હાઈલાઇટ કરી નાખો એટલો. સાથીઓ, હું છું પ્રેમી દીવાનો, આશિક દીવાનો. આહા, મોજ મોજ મોજમાં રહેવું રે, મર્દોની ફોજમાં રહેવું રે. આ જાનુ મળવાય. આહા, બહુ ફેર એન્ડ લવલી લગાવી છે, બહુ મેકઅપ લગાવ્યું છે, બહુ રૂપાળા લાગો છો. ઓહો ગોરી, ચિયા ગામનો છો? આહા, સાથીઓ, ફેમસ કરી નાખો, હાઈલાઇટ કરી નાખો, ભેલું ને ટોટી ખેંચીને ભય લાવશો નહીં. અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન ક્લિક કરો. મિત્રો, આવજો, bye bye, see you, tata, one four three, I love to.